એક મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોક સાહિત્યકાર દેવાયત ખવડને વેરાવળ સેશન કોર્ટે મોટી રાહત આપી છે. આકરી શરતોના અંતે દેવાયત ખવડને જામીન આપવામાં આવ્યા છે ને આ જામીન મંજૂર થતા હવે devayat khavad નવરાત્રિમાં લોક ડાયરો ગજવી શકશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. ત્યારે થોડાક સમય પહેલાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવાન પર જીવલેણ હુમલાનો જે બનાવ સામે આવ્યો હતો તેમાં devayat khavad અને તેના સાગરીતોની પોલીસે ધરપકડ કરી હતી ને ત્યારબાદ ત્યારબાદ પોલીસે સેશન કોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરી હતી ને devayat khavad સહિતના જે આરોપીઓ છે તેમના જામીન નામંજૂર થયા હતા. પરંતુ આ મામલે હવે મહત્વના સમાચાર મળ્યા છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના સનાથલમાં જે દેવાયત ખવડના ડ્રાઈવરને માર મારવાનો બનાવ સામે આવ્યો હતો ને આ ઘટનામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવાન પોતાના મિત્ર સાથે તાલાળા ગીરમાં ફરવા ગયા હતા અને છ મહિના પહેલાંની ઘટનાનો બદલો દેવાયત ખવડે પોતાના સાગરીતો સાથે મળીને તાલાલાના ગીરના જંગલમાં વાળ્યો હતો. જ્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણ પોતાના સાગરીતો સાથે girsomnath દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, આ દરમિયાન જે તાલાળાનો વિસ્તાર છે ચિત્રોડા ગામ, ત્યાં devayat khavad અને તેના સાગરીતો ફોર્ચ્યુનર સહિતની કારો લઈને આવે છે અને જોરદાર ટક્કર મારે છે. ત્યારબાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરવામાં આવે છે અને આ ઘટનાના સંદર્ભમાં તાલાળા પોલીસ સ્ટેશન ખાતે devayat khavad અને તેના સાગરીતો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો. પોલીસે ધરપકડ કરી હતી. જો કે આ મામલે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા devayat khavad અને તેના સાગરીતોને જામીન આપી દીધા હતા અને આ જામીન મંજૂર થતાં પોલીસે વિરોધ નોંધાવ્યો હતો. પોલીસે વાંધા અરજી રિવિઝન પિટિશન સેશન કોર્ટમાં દાખલ કરી હતી ને આ મામલે થોડાક દિવસ પહેલાં સુનાવણી થઈ હતી ને દેવાયત ખવડને જેલ જવાનો વારો આવ્યો હતો. કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા હતા. ત્યારબાદ ફરી દેવાયત ખવડના વકીલ દ્વારા વેરાવળ સેશન કોર્ટમાં દાદ માંગતી અરજી કરી હતી ને આ અરજીને લઈને સુનાવણી થતાં હવે devayat khavad અને તેના સાગરીતોના જામીન મંજૂર થયા છે, પરંતુ આકરી શરતો મૂકવામાં આવી છે, જેમાં દેવાયત ખવડને અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં પ્રવેશબંધી આપવામાં આવી છે. દેવાયત ખવડને એક લાખ અને તેના સાગરીતોને પચીસ હજારના બોન્ડ ઉપર જામીન આપવામાં આવ્યા છે. સાથે જ દર દિવસે તાલાલા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડને હાજરી આપવી પડશે. ગઈકાલે તાલાલા કોર્ટે devayat khavad સહિત સાત આરોપીઓના જામીન મંજૂર કર્યા હતા. સાથે જ તમામ આરોપીઓને જૂનાગઢ જેલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં અંતે વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટે જામીન અંગેનો ચુકાદો આપતા હવે તમામ આરોપીઓને જેલમુક્ત કરવામાં આવ્યા છે, જે devayat khavad માટે એક સારા સમાચાર માનવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે devayat khavad તમામ શરતોનું પાલન કરે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.